જેતપુરના દીપાવલીના ફનફેર મેળામાં દુર્ઘટના સર્જાઈ. જેતપુરમાં દર વર્ષ દિવાળી ફનફેર મેળો યોજાય છે. રોટરી ક્લબ આયોજિત ફનફેર મેળામાં બની આ ઘટના. ચાલુ બ્રેકડાન્સમાં રાઇડ્સ તૂટી પડતા આ ઘટના બની છે. બ્રેકડાન્સ નામની રાઇડ્સમાં સવાર દંપતીને ગંભીર ઇજાઓ પહોંચી છે. ધવલ મંડલી અને ગાયત્રી મંડલી નામના દંપતી ઇજાગ્રસ્ત થયા છે. બંને ઇજાગ્રસ્ત દંપતીને જેતપુર સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ ખસેડાયા છે. ફનફેર મેળામાં રાઇડ્સ મંજૂરી હતી કે નહીં તે સવાલો છે. ફનફેર મેળાના આયોજકો હોસ્પિટલ પહોંચ્યા. રાઇડ્સ સંચાલકોની ગંભીર બેદરકારી સામે આવી છે. જેતપુર સિટી પોલીસે ફનફેર મેળો બંધ કરાવી તપાસ હાથ ધરી. હેમંત શેખવા, જેતપુર.
શું બનાવ બન્યો?
અમે ત્યાં બ્રેક ડાન્સમાં બેઠા એટલે ફૂલે ફૂલ બ્રેક ડાન્સ ફરતું હતું, આડે ધોળ હાંકતા હતા.
હા, બોલો બોલો.
અને જેમ આવે ને એમ ડાયરેક્ટ સીધે આખું આખું બ્રેક ડાન્સ ઊંધું વાર નાખ્યું આખે આખું. હું અને મારી ઘરવાળી, મારો ભાણો, અમે ત્રણે જણા ભેગા હતા.
હા, કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા ટોટલ.
કેટલા લાગ્યું? કેટલા?
અમે ત્રણ જણા લાગ્યું. મારા ભાણા નથી લાગ્યું એટલું બધું. મારી ઘરવાળીનું આખી ખોપડી ફાટી ગઈ છે અને મને અહીંયા હાથ અત્યારે હોજવાનું ચાલુ થઈ ગયું છે.
ખોપડી ફાટી ગઈ. આ બેદરકારી છે પૂર્વ કરેલ.
આ આખી બે પૂરું પૂરું હાલતું હતું આખે આખું.
તમારું નામ શું?
ધવલભાઈ રમેશભાઈ મંડલી.
ક્યાં?
અહીંયા ભદ્રેશ્વર મંદિર આગળ.
તમે બ્રેક ડાન્સમાંથી પડ્યા?
બ્રેક ડાન્સમાં જ પડ્યા.